યુજા જાણે છે કે ઓટો રિક્ષા ડ્રાઈવર તરીકે આપણે પોતાની અને પોતાના વહાલા કુટુંબની ઉન્નતિ માટે દિવસ રાત તનતોડ મહેનત કરતા હોઈએ છીએ. સિવાય સવારી મળશે કે નહીં, ક્યારે મળશે અને ભાડા માટેની ઝીકઝીક અને ટેન્શન તો અલગ જ. પણ હવે બસ, હવે યુજા ડ્રાઈવર એપ સાથે મહેનત અને સમય બંને બચાવી કમાણી કેવી રીતે વધારવી, આવો તમને સમજાવું. એપ ડાઉનલોડ કર્યા પછી તમને ફાવતી લેંગ્વેજ પસંદ કરી શકો છો. યુજા એપનું સૌથી આકર્ષક ફીચર છે તેની ઇન્સાઇટ્સ. વધુ સવારી જલ્દી મળે અને એવા લોકેશનની લાઈવ જાણકારી નોટિફિકેશન રીતે આ એપ તમને આપે છે, જેથી તમારો સમય બચે અને કમાણી વધે. ડ્રાઈવરનું જીવન સરળ બનાવવું એ જ યુજાનો સંકલ્પ છે. આ સંકલ્પ હાંસલ કરતા એપથી કરેલ રાઈડની આખી પેમેન્ટ વગર કપાણી સીધા તમારા બેંક ખાતામાં આવે છે. એટલું જ નહીં, યુજામાં હજી ઘણા સરસ મજાના ફીચર્સ છે. એપમાં લોગિન કર્યા બાદ સૌથી પહેલાં આપણને દેખાશે આપણું ડેશબોર્ડ. ડેશબોર્ડ પર તમારી રાઈડ અને કમાણીનો સારાંશ તમને હંમેશા દેખાતો રહેશે. રાઈડ શરૂ કરવા સૌથી પહેલાં ઉપર આપેલ બટન શરૂ કરી ઓનલાઈન થાઓ. નવી ઊંચક સવારી માટે કસ્ટમર સામે આવે ત્યારે મીટર ડાઉન કર્યા જેમ એપમાં સ્લાઇડર પકડી નવી રાઈડ શરૂ કરો. સ્માર્ટ મીટરની જેમ આ એપ રાઈડનું ભાડું ગણતું રહેશે. કસ્ટમરના સ્થાને પહોંચીને સ્લાઇડરથી રાઈડ એન્ડ કરી દો. ત્યારબાદ એપ તમને રાઈડનું બનતું ફાઇનલ ભાડું બતાવશે. છેવટે તમે કસ્ટમર પાસેથી યુપીઆઈ દ્વારા પેમેન્ટ સીધા તમારા ખાતામાં લઈ શકો છો. જુઓ, આ થઈ ગઈ રાઈડ સફળ. હવે રાઈડ પતાવી તમે નવા સ્થાને ઊભા હો પણ તરત રાઈડ મળતી ના હોય ત્યારે તો યુજા સૌથી ઉપયોગી બને છે. પણ એ કેવી રીતે? આ આવી ગયું નવું ઇન્સાઇટનું નોટિફિકેશન. આપણી નજીકમાં કઈ જગ્યાએ જઈને ઓછામાં ઓછા સમયમાં સવારી મળી શકશે, તો એ આ જગ્યા. આમ સરળ રીતે સમય બચાવતા આપણે ફટાફટ આગામી સવારીઓ શોધતા રહી શકીએ. યુજાની આજ તો છે ખાસ વાત, ઝંઝટ ઓછી અને કમાણીનો તકો વધારે. છે ને દરરોજની સમસ્યાનો સરળ અને અસરકારક ઉકેલ? ઇન્સાઇટમાં બતાવેલ સ્થાને જવા કેવળ નેવિગેટ કરો. હવે સતત પ્રગતિ કરતા રહેવા યુજા ભલામણ કરે છે કે દિવસની શરૂઆતમાં ડેશબોર્ડ પર દિવસના રાઇડ્સનું લક્ષ્ય નક્કી કરો. દરરોજ ચારથી વધારે રાઇડ્સ કરવાની તમારી સ્ટ્રીક બનતી જશે. જેટલી લાંબી સ્ટ્રીક એટલો મોટો ફાયદો. જેમ તમે વધારે રાઇડ કરશો તેમ તમે લીડરબોર્ડમાં જોડાશો. પહેલી વાર લીડરબોર્ડમાં જોડાવા આ ચાર લક્ષ્ય પૂરા કરો. પહેલો, પહેલી ત્રીસ રાઇડ કરો. બીજો, એક સાત દિવસની સ્ટ્રીક કરો. ત્રીજો, તમારા ત્રણ ડ્રાઈવર મિત્રોને રેફરલ આપો. ચોથો, એક કલાકમાં સાઠ રૂપિયાની રાઇડ્સ કરો. આ પગલાઓ તમારી ઊર્જા અને જુસ્સો દર્શાવે છે, જેથી તમે લીડરબોર્ડમાં જોડાઈ શકો અને વધતી કમાણી જોઈ શકો. લીડરબોર્ડ સાથે તમને એપમાં વિવિધ પ્રકારના બેચ પણ મળતા હોય છે, જે તમારી પ્રગતિના પગલાં દર્શાવે છે. એક એક વધતા બેચ સાથે તમારી કમાણી અને ઉત્પાદકતા અર્થપૂર્ણ રીતે વધતી જોવા મળે છે.
હવે પોતાનો સમય બચાવી કમાણી વધારવા અને ઉન્નતિ તરફ વધવા આજે જ યુજા ડ્રાઈવર એપ ડાઉનલોડ કરો અને યુજા સાથે જોડાઓ.